બધું ઉપર મને નતું લખ્યું.
Never ever any medical book says that you have to go to gym.
હે?
Never ever any medical book says that आप साइकिलिंग करो, ट्रेकिंग करो, मत करो. Don't do that. क्यों आते बैक पेन? बैक पेन आता है because of unnecessary activities.
क्यों आते हैं ऐसे लोग?
અને લોકો એના લીધે ફિઝિકલ એક્ટિવિટી થોડી કરતા હશે તો પણ બંધ કરી દીધી હશે. ઇવન WHO પણ કહે છે કે એટલીસ્ટ એક અઠવાડિયાની 150 to 170 minutes જેટલી તમારી ફિઝિકલ એક્ટિવિટી હોવી જરૂરી છે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ ફોલો કરવા માટે. એ એક્સરસાઇઝ કરવાથી બેક પેઇન થાય છે કે પછી કોઈ પણ રીતના દુખાવા શરૂ થાય છે, એ વસ્તુ ખોટી છે. જો તમે ઘણા વખતથી ટ્રેનિંગ નથી લીધેલી, કોઈ પણ ફિઝિકલ ટ્રેનિંગ, અને થોડાથી શરૂઆત કરો, ધીરે ધીરે કરીને તમે વધારો એક્સરસાઇઝ. એકદમથી કોઈ પણ વસ્તુને વધારે કરવાથી તમને કદાચ એક સાથે કરવાનો થાક વધી શકે છે. તમે ખોટા પોસ્ચરમાં ખરાબ રીતે કરી હશે એક્સરસાઇઝ તો પણ તમને એની આડઅસર થઈ શકે છે. એટલે હંમેશા એક ઓથેન્ટિક ગાઈડની અંડરમાં જ કોઈ પણ પ્રેક્ટિસ, તમારા શરીરને લઈને ખાવાનું હોય કે એક્સરસાઇઝ હોય, એમાં બ્લાઇન્ડલી ફોલો નહીં કરવાના કોઈને પણ.
તમે બેઠાડું જીવન તો ના જ જીવી શકો કોઈ પણ સંજોગોમાં, એ બિગ નો છે.